મિત્રો, કહેવાય છે ને કે યે ને કે ને પ્રકારે ઈશ્વર તમારા જીવનમાં આવે છે અને તમારી જે મુશ્કેલી હોય છે તેમાં તમારી સાથે ઊભા રહે છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક બિઝનેસમેનની કે જે ચાલતા ચાલતા રોડ ઉપર જતા હતા અને સાઈડમાં એક ભિખારી ત્યાં ભીખ માગી રહ્યો હોય છે. ભિખારીનું શરીર એકદમ તંદુરસ્ત, હટ્ટોકટ્ટો માણસ. જે બિઝનેસમેન હોય ચાલતા ચાલતા ભિખારી પાસે પહોંચે છે અને કહે છે કે ભાઈ, તમે આટલા બધા તંદુરસ્ત છો, તમે આટલા બધા હેલ્ધી છો, તો તમે આવી રીતે ભીખ શું કરવા માગો છો? કોઈ કામ ધંધો કરતા હોય તો? ત્યારે ભિખારી કહે છે કે સાહેબ, હું થોડું ઘણું તો ભણેલો છું, પરંતુ ઘણા બધા પ્રયત્ન કર્યા, પરંતુ મને નોકરી ક્યાંય મળતી નથી, કોઈ કામે પણ રાખતું નથી, ખબર નહીં મારું નસીબ કેમ આવી રીતે ચાલી રહ્યું છે. ત્યારે બિઝનેસમેન કહે છે કે સાંભળ, તારે ધંધો કામ ધંધો કરવો છે, તારે કોઈ નોકરી કરવાની નથી, હું તને ખૂબ જ સારું કાર્ય કરા આપીશ જેમાંથી તું અઢળક રૂપિયા કમાઈ શકીશ. ત્યારે ભિખારી કહે છે, નોકરી નહીં કરવાની અને સરસ મજાનું કાર્યમાં પૈસા મળશે? બોલો સાહેબ, કઈ વાત છે? બિઝનેસમેન કહે છે કે મારો જે ધંધો છે તેમાં તારે પાર્ટનરશીપ કરવાની છે, જેની અંદર તારે એક પણ રૂપિયો લગાવવાનો નથી, બધો માલ સામાન મારો, રૂપિયા પણ હું લગાવીશ, તને તેની અંદરથી નફો આપવામાં આવશે. ત્યારે ભિખારી કહે છે કે સાહેબ, પાર્ટનરશીપ તમે બનવાની વાત કરો છો તો તમે તો મારા માટે ભગવાન કહેવાય કે કોઈ એક જ દિવસમાં આવી રીતે પાર્ટનરશીપ આપી દે અને એ પણ કોઈ પણ જાતના રોકાણ વગર. પછી ભિખારી કહે છે કે સાહેબ, તમે મને કેટલા ટકા હિસ્સો આપશો? બે ટકા, પાંચ ટકા, દસ ટકા, વીસ ટકા, બાકીના એંસી ટકા તો તમે રાખશો ને? ત્યારે બિઝનેસમેન કહે છે કે ના, હું તેમાંથી ફક્ત દસ ટકા હિસ્સો લઈશ, નેવું ટકા નફો બધો તારો રહેશે. ભિખારી આ વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે કે તમે તો સાક્ષાત ભગવાનના સ્વરૂપમાં છો, તમે તો મને એક મોકો આપી રહ્યો છો, હું તમારા જિંદગીમાં આભાર નહીં ભૂલું. આ રીતે તેમની વચ્ચે ડીલ નક્કી થાય છે. તે બિઝનેસમેન તે વ્યક્તિને પાર્ટનરશીપ બનાવે છે અને કહે છે કે તમારે કોઈ કામ કરવાનું નથી, મારી પાસે ચોખાનો અઢળક જથ્થો જે ગોડાઉન છે એ ચોખાને તમારે માર્કેટમાં વેચવાના, એમાંથી જે નફો થાય તેમાંથી દસ ટકા ફક્ત મને આપવાના, નેવું ટકા નફો તમારે લઈ લેવાનો અને મહિનાના અંતે આપણે હિસાબ કરીશું અને દસ ટકા હિસ્સો તમારે મને આપવાનો રહેશે. એમ કરીને ડીલ થાય છે. બીજા દિવસથી તે વ્યક્તિ બિઝનેસમેન હોય છે તેની પાર્ટનર બની જાય છે અને બજારમાં ચોખાનો જથ્થો ધીમે ધીમે કરીને વેચવા માંડે છે. અઢળક ચોખાનું વેચાણ કરે છે, કારણ કે તેને અંદર લાલચ હોય છે. ચોખાનો ઘણો બધો જથ્થો વેચાઈ જાય છે, ભયંકર નફો થાય છે. પરંતુ જે પેલો બિઝનેસમેન બની ગયેલી વ્યક્તિ હોય છે તેને મનમાં વિચાર આવ્યો કે આ દસ ટકા પણ હું એમને શું કરવા આપું? સમગ્ર મહેનત તો હું કરું છું, ચોખા બજારમાંથી મારે વેચવાના, ડીલ કરવાની તમામ પ્રકારની પ્રક્રિયા તો હું કરું છું, તો મારે નેવું ટકા જ કેમ? આ દસ ટકા પણ એમને વધારે કહેવાય, આટલા બધા પર્સન્ટેજ અપાય નહીં, કારણ કે એ તો કોઈ મહેનત કરતા જ નથી, તેમને તો ખુલ્લે આમ કહી શકાય કે દસ ટકા નફો મળી જાય છે. મહિનાના અંતે હિસાબ કરવાનો સમય આવે છે ત્યારે જે પેલો ભિખારી જે બિઝનેસમેન બની ગયો હોય છે તેને હિચકિટાટ થાય છે કે મારે દસ ટકા આમને આપવા નથી. ત્યારે પેલો બિઝનેસમેન હોય છે આવે છે અને કહે છે કે આપણો મહિનાનો હિસાબ કરી નાખો, મને દસ ટકા મારા આપી દો.
ત્યારે પેલો જે ભિખારી બિઝનેસમેન બની ગયો હોય છે કે તમને દસ ટકા ના હોય, તમે તો કશી મહેનત કરી જ નથી, આમાં તો સો સો ટકા મહેનત મેં કરી છે, તો તમને તમને દસ ટકા કઈ રીતે આપી શકું? તમારે દસ ટકા પણ લેવાના ના હોય. ત્યારે પેલો બિઝનેસમેન કહે છે કે આપણી ડીલ કરી હતી કે હું ફક્ત દસ ટકા લઈશ, નેવું ટકા તમારા રહેશે. પરંતુ એ વ્યક્તિ માનતી નથી અને દસ ટકા પણ ખર્ચો કરતી નથી, દસ ટકા પણ બિઝનેસમેનને આપતી નથી. મિત્રો, આ વાત કોઈ ભિખારી કે મોટા બિઝનેસમેનની નહીં, પરંતુ કહી શકાય કે જે બિઝનેસમેન હતો, જે ભગવાનનું રૂપ માનો કે ધારણ કરીને આવ્યો હતો, અને તે એવા સંકેતો આપણને આપીને ગયો છે કે જીવનમાં જે પણ કમાણી કરો ને એ નેવું ટકા હિસ્સો ભલે તમારી પાસે રાખો, પરંતુ દસ ટકા હિસ્સો એ કુદરત પાછળ વાપરજો, સત્કર્મો પાછળ વાપરજો. જો તમે દસ ટકા હિસ્સો તમે વાપરી જાણ્યા ને તો સમજી લેજો કે નેવું ટકા તમારો નફો થવાનો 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 અને તમને આગળ પણ વધારે કહી શકાય કે તમને જીવનમાં ખૂબ જ કામ મળી જવાનું છે. એટલે મિત્રો, જીવનમાં જ્યારે પણ સારી કમાણી થાય તો ફક્ત બે ટકા, પાંચ ટકા કે દસ ટકા જેટલું તો તમારે ખર્ચ કરજો અને પછી તેનું આઉટપુટ જોજો કે કુદરત કેવું તમને ડબલ અને ચાર ગણું કરીને આપે છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.